પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના વયોવૃદ્ધ વોર્ડમાં સ્ટાફની બેદરકારી સામે આવી છે. અહીં સારવાર લેતા એક દર્દીના પેટમાં ભરાયેલા પાણીના ટેસ્ટ માટે લેબોરેટરીમાં સેમ્પલ મોકલવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં સેમ્પલ ખોવાઈ જતા ટેસ્ટ થયો ન હતો, ત્યારે લેબોરેટરીની બેદરકારી પણ સામે આવી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર સ્ટાફની બેદરકારી સામે આવે છે. હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડમાં સારવારમાં દાખલ એક દર્દીને પેટમાં પાણી ભરાઈ ગયું હોવાથી તેમને કાઢી અને તેમના ટેસ્ટ માટે સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યું હતું, પરંતુ લેબોરેટરીમાં આ સેમ્પલ ખોવાઈ જતા ટેસ્ટ થયો ન હતો, જેથી દર્દીના પરિવારજનોમાં રોષ જોવા મળ્યો હતો. હોસ્પિટલના તંત્રની બેદરકારીને લઈને દર્દીને મુશ્કેલી વેઠવી પડી હતી.
કાલે એને પાણી ખેંચી અને લઈ ગયા હતા સેમ્પલ. એ સેમ્પલ છે ને, એ લોકો લેબોરેટરીવાળા એમ કહે કે અમે ગુમ નથી કર્યું ને આ લોકો એમ કહે કે અમે ગુમ નથી કર્યું. એના પટાવાળાને કે એની ગુમ કરી નાખ્યું છે અને પાણી ફેફસામાંથી ખેંચેલું હતું, એ સેમ્પલ અત્યારે ખોવાઈ ગયું છે. એટલે કંઈ એની કાલની ટ્રીટમેન્ટ જ નથી કરી. આજ 25 દિવસ થયા, કંઈ ખાધું નથી અને કંઈ પીધું નથી. અહીંથી વાંઈ વોર્ડમાં ફેરવા ફેરવા છે. એક દી ઇમરજન્સીમાં લઈ જાય છે અને એક દી હાડકાના ડૉક્ટરમાં ખોઈ દે છે. આડાવાળા આમાં એક એક ડૉક્ટર આવે છે અને સિસ્ટરો કોઈ કામ કરતી નથી અને આ ઘોર બેદરકારી છે. સ્ટુડન્ટ આવીને 10-10 પંચર કરે છે ડોહા માણસને અને આવી જ રીતે ઘોર બેદરકારી આખા દવાખાનામાં હાલે છે. આમાં તંત્રની હાવ ઘોર બેદરકારી છે. આને કોઈ કહેવાવાળું જ નથી. કોઈ કહેવા જાવ સિસ્ટરને કે બાટલો ખાલી થઈ ગયો કે તમે જોવા આવો, કોઈ જોવા જ નથી આવતા અને હવે સ્ટુડન્ટને મોકલી દે છે, નથી કંઈ ખબર પડતી. ને આવા 10-10 પંચર કરે છે ગલઢા માણસને અને સ્ટુડન્ટ પાસે જ કામ કરાવે છે. સિસ્ટરો બેઠા બેઠા એમ કહે ત્યાંથી અંદરથી કે ભાઈ આના હગાવો, આના હગાવો, તો વોર્ડમાં કોઈ સાંભળે કે ભાઈ આના હગા કોઈ છે તો ત્યાંથી કોઈ સાંભળે? તો સિસ્ટરની જવાબદારી છે કે ખાટલે આવે પેશન્ટને એમ કહેવું પડે કે તમે કેના હગા હો, ફાઇલ લઈને આવે તો ખબર પડે. અને કોઈને બધાને વળકા ભરીને આખા દવાખાનામાં જેટલા હગાવાલા સગા સંબંધી છે ને બધાને વળકા જ ભરે છે સિસ્ટરો અને મેડમ. અહીંયા યુનિટ 1માં, આ 28 નંબરમાં આ ઓલા
નામ નથી આવડતા આપણે મેડમ.
નામ નતા આવડતું. યુનિટ 1માં જેની નોકરી હોય સાંજે એ જોઈ લેવાનું તમારે રેગ્યુલર કેની નોકરી હતી. એ મેડમ હતા, મને નામ નથી આવડતું. સ્ટુડન્ટ આવે અને પંચર ખોટા પાડે.
દર્દીના પરિવારજનોએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે આ વોર્ડમાં નર્સિંગના વિદ્યાર્થીઓ સારવાર માટે આવે છે અને અનેક પંચર કરે છે, તેમજ ડોક્ટર કે સ્ટાફ પણ ને યોગ્ય જવાબ દેતા ન હોવાના આક્ષેપો થયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.